મિત્રો, સનાતન ધર્મમાં લોકો માટે ખરાબ નજર, નકારાત્મક ઉર્જા, કાળું જાદુ અને ટોણા ટોટકા વગરનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે જ્યારે પણ આ વસ્તુઓનો પ્રભાસ હોય છે તો એમના જીવનમાં સફળતા મળતી નથી. એ ઉપરાંત એને શારીરિક, માનસિક અને આર્થિક ત્રણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ તમારા વાસ્તુઓ માટે લોકો અલગ અલગ પ્રકારના ઉપયોગ પણ અપનાવે છે. ખરાબ નજરથી બચવા માટેનો સૌથી સરળ અને સામાન્ય ઉપાય છે લીંબુ મરચાં. ધાર્મિક માન્યતા અનુસાર ઘર, દુકાન કે કાર્યસ્થળની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવાર અને કામકાજ પર ખરાબ નજર નથી આવતી. આ સિવાય લીંબુ અને મરચાંનો ઉપયોગ ખાસ કરીને તંત્ર મંત્ર અને યુક્તિઓમાં કરવામાં આવે છે. પરંતુ ઘર કે દુકાનની બહાર લીંબુ અને મરચું લટકાવતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ચાલો જાણીએ લીંબુ અને મરચું સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબત વિશે. ગેટ પર લીંબુ અને મરચું કોઈ બાજુ લટકાવવાનું શુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર 3, 5 કે 7 મરચાંની સાથે એક લીંબુને ઘર કે દુકાનની બહાર કાળા દોરાથી બાંધવા જોઈએ. આ સિવાય લીંબુને નીચે અથવા વચ્ચે રાખો. શરૂઆતમાં લીંબુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ઘરના મુખ્ય દ્વારની મધ્યમાં લીંબુ અને મરચાં લગાવવો શુભ છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોની નજર પડે. તે જ સમયે જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેની નજર તેના પર પડે છે. આનો અર્થ એ થશે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં થાય. આ સિવાય પરિવારના સભ્યોને પણ ખરાબ નજરનો સામનો કરવો પડશે નહીં. કયા દિવસે લીંબુ અને મરચાંને ઘરની બહાર લટકાવવા જોઈએ? વાસ્તુશાસ્ત્રમાં કહેવાય છે કે શનિવાર કે મંગળવાર સવારે કે સાંજે લીંબુ અને મરચાંને લટકાવવા જોઈએ. સાથે જ અમાસના દિવસે લીંબુ અને મરચાંને ક્યારેય ન લટકાવવા જોઈએ. આ કારણે ઘરમાં ખરાબ શક્તિનો વાસ કરી શકે છે. આ સિવાય લીંબુ અને મરચાંને હંમેશા પોતાના હાથથી ઘરમાં લટકાવવા જોઈએ. લીંબુ મરચાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કે નોકર પાસે ન લગાડવા જોઈએ. લીંબુ મરચાંને લટકાવવાનું ધાર્મિકનું કારણ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરની બહાર લીંબુ મરચાં લટકાવવાથી પરિવારના સભ્યોની ખરાબ નજર દૂર રહે છે. વાસ્તવમાં લીંબુ ખાટા હોય છે, જ્યારે મરચાંનો સ્વાદ તીખો હોય છે. જ્યારે આ બે ગુણ ભેગા થાય છે ત્યારે તે વ્યક્તિને ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બને છે અને તેનું ધ્યાન ગુમાવે છે. આવી સ્થિતિમાં ઘર પર કોઈની ખરાબ નજર નથી પડતી.
લીંબુ અને મરચુંને ઘરની બહાર લટકાવવાનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. વાસ્તવમાં લીંબુ ખાટી અને મરચી તીખી તીવ્ર ગંધ આપે છે, જેના કારણે માખીઓ અને મચ્છરો દરવાજા પર બેસતા નથી. તેનાથી રોગોનું જોખમ પણ ઓછું થાય છે. રાધે રાધે.